India 9 News, Mirror of Truth.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં લાગી આગ. ઓઢવ વિસ્તારમાં આવેલા સ્પાન આર્કેડની બાજુમાં આવેલ ઝૂંપડામાં લાગી આગ. મળતી વિગત મુજબ, અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલા સ્પાન આર્કેડની બાજુમાં પોતાનો ગુજારો ચલાવી રહેલ લોકોના ઝૂંપડાઓમાં આજે બપોરના સમયમાં આગ લાગી. આગ કયા કારણસર લાગી તે અકબંધ છે. આગની લપેટમાં લગભગ 5થી 6 ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા અને તેની અંદર પડેલ સામાન પણ બળીને ખાખ થઈ ગયો. વધુ મળતી વિગત મુજબ, આગમાં કોઈને જાનહાનિ થઈ ન હતી. લોકો દ્વારા આગની જાણ ફાયર બ્રિગેડને કરાતા તાત્કાલિક ધોરણે ફાયર ફાઇટરની ટીમ એક પછી એક એમ ત્રણ ગાડી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આ ઘટનાની જાણ નજીકના પોલીસ સ્ટેશનમાં થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને વધુની તપાસ હાથ ધરી હતી. અહેવાલ બિપિનભાઈ જાદવ, અમદાવાદ.